નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી દીવાનો, દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક દાળ લઈને આવ્યો છું. જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ. જો તમારી ઉત્તેજના શક્તિ એટલે કે કામ ઉત્તેજના શક્તિ જો ઓછી થઈ ચૂકેલી હોય અને તમારે વાયગ્રા લાવવી પડતી હોય, એટલે કે કોઈ ગોળી ગળવી પડતી હોય, તો તો તમારે આ દાળનો ઉપયોગ કરવાનો છે, એટલે કે આ દાળનું સેવન કરવાનું છે. એનાથી તમારે કોઈ વાયગ્રાઈ નહીં લાવવી પડે કે કોઈ ગોળી એ લાવવી નહીં પડે, એટલું યાદ રાખજો. કારણ કે આ દાળ છે ને એટલી બધી પાવરફુલ છે. આ દાળનું નામ છે અડદની દાળ છે. જોઈ શકો છો, કાળી કાળી ઉપર પોતરે એના કાળા કાળા આવે છે ને અંદર એ થોડી ધોળી હોય છે, એટલું યાદ રાખજો. એટલે વધારે ધોળી હોય છે, એટલે કે આ અડદની દાળ કહેવામાં આવે છે. અને બને એટલે ચીકણી ચીકણી લાગે છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે આ ચીકણો પદાર્થ છે ને ધાતુ રોગને પણ મટાડશે, પ્લસ પેશાબની લગતી બીમારીને પણ મટાડશે, પ્લસ જે લોકોને સંતાન પ્રાપ્તિ થતી ના હોય, એટલે સમજી જાજો એ બધું ઓકે થઈ જાય, એટલું યાદ રાખજો. એટલે કે બધું સોલ્યુશન સારું થઈ જાય, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ આ છે ને સફેદ પેટ્રોલને વધારે છે, એટલું યાદ રાખજો. સમજી જાજો પેટ્રોલ એટલે શું છે. અને પ્લસ જે લોકોને શરીરના અંદર હાડકાં દુખતા હોય, એટલે કે હાડકાનાથી અંદરથી કટકટનો અવાજ આવતો, હાડકાં કમજોર થઈ ચૂકેલા હોય, કેલ્શિયમની કમી રહેતી હોય અને કેલ્શિયમની કમીને જો પૂરી કરવી હોય તો એના માટે થઈને આ અડદ ખૂબ રામબાણ છે, એટલું યાદ રાખજો. અડદને છે ને તમારે પાણીના અંદર બરાબર ઉકાળીને, એટલે થોડું ઘણું મીઠું બેઠું નાખીને ઓની દાળ મસ્ત બનાવશો ને દાળ ખાલી એક અડધો વાટકો પી જશો નિયમિત એક મહિનો સુધી પીશો ને એવી રીતે, કો તો ઓનું શાક ખાશો અડદનું, તો હો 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 કોઈ દિવસ તમને હાડકાં કમજોર થવાનો અહેસાસ થશે નહીં, એટલું યાદ રાખજો. અને કોઈ દિવસ તમારા હાડકાં દુખશે નહીં, એટલું યાદ રાખજો. પ્લસ શરીરના અંદર કોઈ દિવસ શારીરિક કમજોરી આવશે નહીં, એટલું યાદ રાખજો. અને કામ ઉત્તેજના શક્તિની કમી પણ રહે નહીં. આ અડદની દાળ છે ને વાયુનાશક છે, એટલું યાદ રાખજો. અને બળવર્ધક છે, એટલું યાદ રાખજો. અને ખાસ કરીને મિથુન શક્તિને પણ વધારે છે અડદની દાળ. અડદની દાળના અંદર વધારે માત્રામાં ફાઇબર હોવાથી એ આ છે ને આપણા પાચન તંત્રને એકદમ મજબૂત કરી નાખે છે, એટલે કે આપણી જે પાચન ક્રિયા છે ને એને મજબૂત કરે છે. પ્લસ હૃદયને પણ મજબૂત કરે છે, હૃદયને એકદમ સ્વચ્છ કરી નાખે છે. શરીરના અંદર એનર્જી વધારે છે, એટલે કે શારીરિક કમજોરીને દૂર કરે છે. પ્લસ જે આપણી નર્વસ સિસ્ટમ હોય એને પણ મજબૂત કરે છે. જે આપણને લખવો રહેતો હોય લખવાને પણ મટાડે છે. જે ડાયાબિટીસવાળા દર્દીઓ વનના હોય કે ટુના હોય અને જો ડાયાબિટીસ કંટ્રોલમાં કરવી હોય અને સુગર લેવલનું પ્રમાણ ઘટાડવું હોય તો અડદની દાળનું સેવન કરવું જરૂરી છે. જે લોકોના શરીરના અંદર સાંધાનો દુખાવો રહેતો હોય, માંસપેશીઓનો દુખાવો રહેતો, એ ટુ ઝેડ પ્રકારના દુખાવો રહેતા હોય, તે એવા લોકોને એક મહિનો સુધી અડદની દાળનું સેવન કરવું જરૂરી છે, એટલું યાદ રાખજો. શરીર જો મજબૂત કરવા માગતા હોય ને આકર્ષક બનાવવા માગતા હોય ને તો આ આસન દાળ ખૂબ રામબાણ છે.
જે લોકોને જો માથાના અંદર દુખાવો રહેતો હોય, માથાની અંદર કળતર બળતર રહેતી હોય, ડિપ્રેશનમાં રહેતા હોય, મગજને એકદમ તેજ કરવું હોય તો અડદની દાળનું સેવન કરવું જરૂરી છે, એટલું યાદ રાખજો. અડદની દાળ છે ને એ માથાના દુખાવો પણ મટાડશે અને વાયુના રોગોને પણ મટાડશે. ખાસ કરીને આ છે લીવરની જે બીમારી રહેતી હોય, એ ટુ ઝેડ પ્રકારની જે લીવરની બીમારી રહેતી, પેટની લગતી જે બીમારી રહેતી એને પણ મટાડશે, એટલું યાદ રાખજો. પ્લસ મોઢાની અંદર જે ચોદા પડેલા, મોઢું આળું ઝેર થયેલું એને પણ મટાડશે. જે વ્યક્તિ અડદના જે લાડવા ખાય ને એ તો મર્દ બની જાય, એટલું યાદ રાખજો. કારણ કે અડદ છે ને ભલભલો કમજોર થયેલો મોણો હોય એને મર્દ બનાવી નાખીશ, એટલું યાદ રાખજો. ડાકુ બનાવી નાખીશ. ખાસ કરીને આ અડદની દાળનું સેવન કરવું હોય ને તો તમારા શિયાળાની અંદર કરવાનું, એટલું યાદ રાખજો. કારણ કે શિયાળાની અંદર ઓના લાડવા પણ બનાવીને ખાઈ શકાય છે અને ઓનું જો તમે દાળ બનાવીને ખાશો ને તો રમણ ભમણ કરશો, એટલું યાદ રાખજો. કારણ કે આ થોડા ઘણા પ્રકૃતિના ગરમ હોય છે, એટલું યાદ રાખજો. અને ખાવાની બહુ મજા આવે અને સૂકણા પદાર્થ હોવાથી ને આપણને જે ઘૂંટણનો દુખાવો રહેતો હોય, જે શરીરના તમામ દુખાવા રહેતા એ મટાડે. કારણ કે આપણા શરીરના અંદર ચીકણાશ વધે, ચીકણાશ વધારે હશે ને તો કોઈ પ્રકારના આપણને દુખાવા થશે નહીં, એટલું યાદ રાખજો. અને ઓના અંદર કેલ્શિયમ હોવાથી છે ને બધાય દુખાવા મટાડે છે, એટલું યાદ રાખજો. પ્લસ શરીરના અંદર જે એ ટુ ઝેડ પ્રકારની એનર્જીઓ રહેતી હોય, જે દાજ ખાજ ખુજલી દાદર જેવી સમસ્યા રહેતી, ચર્મરોગની બીમારી રહેતી, એ બધું મટાડે છે, એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી એક વાત કરી લઉં, કારણ કે બરાબરની બેટિંગ કરવી હોય રાતે તો એ એવા તાકડે અડદ ખાઈ લેવા જરૂરી છે, બરાબરની બેટિંગ કરશો. જે લોકોને સંતાન પ્રાપ્તિ થતી ના હોય એવાના લોકોને મિસ્ટેક શું હોય છે ખબર છે? જે સફેદ પેટ્રોલ એના અંદર શુક્રાણુઓની કમી હોય રહેતી હોય. હવે શુક્રાણુઓની કમીને સુધારવી હોય ને વધારવી હોય ને તો એના માટે થઈને આ અડદ છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. અડદ છે ને ભલ ભલાને ફોલાદી બનાવી નાખશે, એટલું યાદ રાખજો. તાકતવર મર્દ બનાવી નાખશે, એટલું યાદ રાખજો. અને અડદનું સેવન કરવું જરૂરી છે, કારણ કે આ જ પ્રોગ્રામ છે મારે અડદની દાળ ખાવાનો, એટલું યાદ રાખજો. એટલે કે હવે પોણી બોણી મૂકી દીધું છે ને આ બધા અડદ મૂકી અંદર નાખીને બરાબર ઉકાળીને થોડું ઘણું મીઠું બેઠું નાખીને દાળ બાળવાની ખાવાની ઈચ્છા છે. પહેલાં તો એ બાફેલી દાળ ખાય, પછી એનું શાક બનાવેલું ખાય, એટલું યાદ રાખજો. કારણ કે દાળ તો લાવ્યો છું પણ હવે ખાવી તો પડશે જ ને. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી, લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, મિત્રો જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થને લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વીડિયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વીડિયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વીડિયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વીડિયો ઉપયોગી બની શકે. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you too.